એટલે તારી ચા પીધો હોત તો સારું રોત. મગન.
હા કાકા.
લે લે, મુકાન દુકાનેથી દૂધની થેલી લેતા આય.
હારું કાકા, ચા તો હું નહીં મેલું, પણ તમારે મેલવી પડશે ચા.
તો હું મેલું તો માર ચા ઘણો પીવાનો.
ના, એમ છે ના પીવો, હું પીશ ચા બધા.
હું મેલું તો અમારે ઘણો પીવાનો.
અમે લેવા નહીં જતા.
સારું થાય ને ભાઈ, આપણે બે અડધો અડધો પીશે.
આ એમ આ મારા કાકા 20 રૂપિયા તો આલ્યા છે. એક દૂધનું છે 10 વાળી લાવી છે અને 10 રૂપિયાનું ખાવું છે. 2 રૂપિયાનું શું તપેલું આવે? અરે પેથો બાબા, આપણે તો મોય પડ્યા છે. પેથા બા, જાગો જાગો, તો મોય થઈ પડ્યા છો.
હમ. એટલે હવે બીજી ચીલે નોટ આવી.
હું નોટ નહીં.
લા લા તો ડેમાં જ નેટ છે. તમે લા ઓને એકલો અડધી રાતે?
હું તો દૂધની છેલ લેવા જાઉં 10 વાળી.
એટલે અડધી રાતે તાર છે ચા હગાબો છે.
ચા પીવો છે અમારો કાકા.
આ તાર કાકાના, એ તાર કાકા તો અમે ચા પીવે જ છે અડધી રાતે. કદાચ દુકાન બંધ થઈ જાય, તાર કાકાને શું થાય?
અને તો તારા કાકા દારૂ પીતો
એટલે તારી
કે વલગાડ વાળજો છે. અરે પેથા બા, તમે આવું શું કર્યું? અને તઈ મને કોઈ દાડો થાપે ના છોડ્યો.
મને વળગાડ વળગ્યો છે.
ના છોડતા આજ ચેમ છોડી?
મને થાપ છોડી. શું છોડ્યું એટલે મને વળગાડ વળગ્યો છે આજ તો.
ચેમ છોડી? ક્યાંય નહીં વળજો, નહીં બકાવો છો મને.
લ્યા, શું વળગ્યો?
હું મારા કાકા કહી દઉં.
હા કે
બેટા મગન, ચમ રોતો રોતો આયો?
મને પેલા બે ભાઈ માર્યો.
દૂધની થેલી ચમ ના લાયો?
હું દુકાને રાતો તો બની રસ્તાની પાછો મારીને પાછો વાળ્યો.
દારૂ જ નહીં પીધો ને?
ના, દારૂ પીધી મને કોઈ દારૂ ના મારતા. કોક શું લાગે રે?
વળગાડ તો નહીં વળજો?
શી ખબર.
તો હેડ દોતા આવો.
હલો.
મારું નામ છે પેસો દારૂડિયો. આખી જિંદગી પીધો દારૂ, ગોમમાં કોઈનું હારું નહીં થાય જીધું. હું તારો એને જ મારીશ હવે. ચિયો ને એકલા તારો એને જ મારી.
ચમ પેથા છે અમારા છોકરાને માર્યો તો?
એટલે વળી ચિયો હોય એ તમારો છોકરો?
માર્યો ને મગન.
એટલે હું તો એટલે વળગાડ છું.
તો અમારા છોકરાને ચમ માર્યો તો? દૂધની થેલી લેવા જતો હતા.
એટલે હું વળગાડ છું.
તો તમે વળગાડ હોય તો
એટલે હું વળગાડ છું.
તમે ભૂવો લાઈન કોક દોરાવવું પડશે હવે.
હું વળગાડ છું, તારો એને મારું છું.
આપણે કાકા પેલા આપણે આગેવાન રહ્યા ને, એને આપણે આજ એ ભુવા પણ કરે છે.
છોકરું
હડો ભાઈ, આપણે અત્યારે ઘેર લઈ રહ્યો.
ખડો પકડો.
હડો.
એટલે હું એટલે વળગાડ છું. એટલે હું એટલે વળગાડ છું. લે એમ લાગે.
આપણે હવે બિહાર
હા,
આપણો બેહાર હડો તાર બેહો.
બરો કાકા બેહી.
તો સોપડી મેલ ભરી.
એટલે હવે હું એટલે વળગાડ છું.
હારું તો હું કાકા ચકુબાન હાથતા આવું.
લે
હા તે
હારું.
આ પેથાબાન શું શું છે?
એ મગર અડધી રાત નથી હેડ્યો.
આ અમથાબા આપણે આગેવાનને હાદવા જવું છે.
કેમ?
તે આપલા ઓલા ઓલા નહીં રે આપણે પેથોબા, ઈયન પેલા દારૂ પીને આવ્યા છે, એને વળગાડ કે એવું કોક વળગ્યું એટલે એને ભુવા પાણી આગેવાન નહીં કરતા, એટલે એને હાદવા જવું છે.
હા. હમ. હોય તો હારદા તો હું તમારા ઘરે જાઉં.
હારું. ચકુબા કરી છો?
ઓય, ચમ વાફી ભરાતો આવ્યો છે?
આપલા પેથાબા કોક શું છે?
ના હોય.
વળગાડ્યું વળગ્યું છે.
એટલે દારૂ પી ગયો હશે એ તો.
માર્યો, મારા કાકાને મારવાની વાત કરતા હતા.
ના ના, તો ઘરે હા ખા હા ખા, બેસ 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 ઘડી હા ખા.
તરત તરત તમે હડો.
હા, તો હું મારે આવવું પડશે તરત ને તરત.
ઓય.
હે, તો પછી હા ખા ખરી વરે. હા, છોકરો તો આપણે કેવા કેવા છોકરો હાથમાં મેલે છે મગન્યન.
પણ એ નવરા હતા એટલે.
હાય હાય, હા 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 હા, બારે નહીં થઈ ગયું તને?
ના ના.
હે, તો મારે તરત જ આવવું પડશે હવે.
હારું હડો.
જાણો તાર હું હવે તરત જ પીએ, આ કોમમાં ઢીલ ના ખવરાય. ફટાફટ મગન હેડ નહીં, આપણે હડાદીન હાથ કરતા લારા એટલે અરે હડાદી
હારું હડો.
હા, શું શું?
એટલે બહાર આવો કઈ. એટલે પેલા આપણે શું વળગાડ વાગ્યો છે પેલા પેથાદીન, અહીંયા જવાનું છે.
દારૂ પી ગયા છે તો.
દારૂ નહીં પી ગયા, છોકરો મારો છોકરાને માર્યો છે.
ના ના, મન માર્યો.
મારો દબે મારો.
ડેમાજીને બેહવાનું રાખ્યું છે, જોવું છે કે જાવું છે અત્યારે અત્યારે.
ઓવે દબર.
તો દારૂ પડશે ને કોક થેતા.
લો હડો તાન હડો હડો ફટાફટ.
હાડો ફટાફટ હાડો.
હોય શું શું છે અત્યારે મારું આવું હે?
આ તને કે આવું શું છે?
મારું તમારે જોવું પડશે મારે હો.
હડો.
હાડો ફટાફટ હાડો.
હા, મારું દારૂ જ નહીં પી ગયું ને?
ના ના, દારૂ પણ મને કોઈ દાડો ના મારતો.
હે,
બેસ નહીં રે તું રે. અરે
એટલે મુલા વળગાડશું લ્યા.
એટલે ભૂલ ક્યારે આવતા હશે હવે?
લે મુલા વળગાડશું.
હા, ભૂલ તું
શું શું છે?
એટલે મુલા વળગાડશું લ્યા.
હે પેથાજી,
પકડો નહીં રે તું તો.
પકડો નહીં રહેતો? હે, પકડો નહીં રહેતો?
મુલા વળગાડશું. મુલા વળગાડશું.
મને
મુલા
એ મગન મગન પેલે લાવજે, હાવણી લાવજે.
હા
ખાલી મને ઝારો નાખું થોડો, હાવણી લાવજે.
લ્યો.
હટ લે વળગાડ.
એટલે ઓલે ભાઈ ખતરનાક વળગાડ છે.
હટ. આ ખતરનાક વળગાડ.
ઉભા મારો પાવડે બોલાવો અને ઓને પાટ નાખો, ભાઈ પાટ ટાળવો પડશે. બરાબર છે?
વળગાડ.
બરોબર, ઓને આ તો નહીં વાળે એમ. બરોબર હો, પાટ ટાળવો પડશે.
મારી નાખો.
અને આપણે છગન, આપણે પાટ ટાળવો પડશે.
ના.
પાટનું તૈયાર કરો. ઓને બહુ ભારે દુઃખ છે પાછો. આ તો બહુ ખતરનાક વળગાડ છે, ભારામાં ભારે છે. દેવાજી પેથાનું લાવ, હળો મરી જાય હળો.
હા
અને એટલે આપણે છગન કવલાઈ ફટાફટ હેડ
હા, એ લાવ.
બગરે મુનિયા.
બે બે બધા બે અહીં બે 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 બે
લ્યો.
લો. એટલે આપણે પાવડિયાને તો પાવડિયા આવ્યો ને, બરાબર, હું ફોન કરું પાવડિયાને.
કર દો.
હલો, એટલે શું હવે અમે પાઠ તૈયાર થઈ ગયો છે, તમે આવી જાઓ, તમારી રાહ જોઈ રહ્યા છો. હા, સારું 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 સારું. રસ્તામાં છે એમ ને? સારું, તો ઝડપી આવજો હો. હવે આ વળગાડ ખતરનાક છે, જીવ લઈ જાય એવો છે પાછો. હવે એ સારું સારું સારું, આવો હળો તાર. હા, એ હા.
આજ તો ચા નો ઓર્ડર આવતો નતો, અઠવાડિયાથી આવ્યો છે. આજ તો 1000 રૂપિયા સિવાય છોડવાના નહીં. જો અમે
તલે મુલે વગડાઈ ગયા.
આગેવાન આવો, રામ રામ.
હે હું આવું. રામ રામ. આવો.
બરાબર, પાણી લાવ.
લેવા દે.
મગન, તું ક્યાં લાવ્યો?
મન હારી આય પાવળે.
એ મગન ને હું લાવ્યો છું મારા હંગાત.
એ હા, સારું સારું.
બીક લાગતી હતી રસ્તામાં,
હું મગન મેં કહેવા નતો રહ્યો, હું આકાશમાં આવતો રહ્યો હતો.
હવે ઘરે હતો એટલે લઈને આવ્યો હું.
એટલે મોડે હડાદીન કહીને આવતો રહ્યો હતો અને પછી આ વસમાં ધચ્યા હતા છગન, એટલે વસમાં આયા રામે બસ ફટાફટ.
ચેના પેથાન દારૂડિયાન વળગ્યું છે?
હવે ઓને વળગ્યું છે.
હમણાં વગાડું કાઢી નાખો.
વગડાઈ લ્યા.
અલા ભારે ખતરનાક વળગાડ છે
લો પાણી
હવે ખતરનાક
ઓને તો.
આ જીવ એવું છે.
છે હો.
હા, ખતરનાક વળગાડ છે આ તો, ભારે છે, જીવ લઈ જાય એવું છે પાછો વળગાડ. આ તો તાત્કાલિક
લો મગન લોટો.
લાવ.
આ તો જોવાનું ઇમરજન્સી કરવું પડશે હટાહટ.
હા હા, ઇમરજન્સી.
રેડી, હવે તમે કાઢો ફટાફટ, હેડું ચાલુ કરો પૂરો આપણે.
ચાલો
રેડી, તો હવે ઢેકલો તૈયાર થઈ ગયો આપણે.
હા ભુવાજી જુઓ,
જો તો ચાલુ કરો, હડતું જોવા દઉં વગાડો છો થોડુંક સડાવો સડાવો, વાગે ટાઈટ વાગે એમ.
ચડાઈ નાખો બરો.
સડાવો તો સડાવો ફટાફટ. હા હા, હવે વાગ્યો માતા આવે એવું. હવે હું આ નાખું છું થોડાક ઘડીક બંધ રાખો ને, આપણે પાછળ ધોઈ નાખો, પાસ કરાવ આપણે.
હા,
જો તું
શું આજે છે?
એક વેણ ને વધાવો છે,
બે બે વેણ છે.
એક વેણ છે તો વાગું પૂરો.
હત્તે લમને વગડાઈ ગયા.
પકડાઈ લે.
હા હા હા, ઠેર ઠેર, હવે હવે ઠેર.
ભુવાજી શું છે?
વેણ
વધાવો છે.
વધાવો છે. લો ફેર આવે, હવે આવી જાય.
હા, એ વધાવો.
લો હવે આવી જાય, લીધું.
એકે માસે બે મિનિટ તો આવે છે ને પણ.
એટલે આ તો ભારે છે વળગાડ,
હા, એ વધાવો છે ભુવાજી.
આ જીવ વળગે છે ને.
ભારે છે વળગાડ, ભારે છે ને એટલે હેઠ નહીં આવતો આમાં. આ તો ભારે છે, આ તો વળગાડ ખતરનાક છે. આવો વળગાડ તો કોઈ વળગ્યો જ નહીં યાર. પહેલી વાર જોયો જ છે. હું આટલી ભૂવા પાણી કરી પણ આ પહેલી વાર આવો વળગાડ જોયો.
આ તો મને ગુજારો ના મારતા.
પરસ્યો પરસ્યો કરી નાખ્યો મને યાદ તો કોણ.
ભુવાજી આ એ વધાવો છે.
આ તો શું છે મારે આ નહીં.
હે
વેણ તોડી નાખે છે.
ઓય.
ચમ આમ
તો ફેર નાખો આટલો થોડો.
વડે વધાવો આવ્યો બોલો ભુવાજી. હાલવાના.
હે પાવડિયા હાલવાના.
કરશે ને હલવાના?
કોક કરો, કોક કરો, કોક કરો, બકાનું કરો.
હે હલવાના તો હું થોડો કોક બોન કાઢું અને એમાંથી નીકળવાનું કરવું છે.
હા
આપણું કોમ નહીં હરવાનું વાળવાનું હો, હલવાઈ નાખી વાત
એટલે આ વાય મટતું નહીં.
તો મટી જાય. શાંતિ રાખો હજી હો, આકલાશ ના કરો રે.
હા
હોય આ તો હજુ તો ગળકાર છે એટલે
લે લે
બસ બસ, ખમા ખમા ખમા, હવે ખમા.
ઊભા બતાવો છો.
હવે તો ભારે કોમ કરો ને, હું આ તો દોયડો મંત્રી નાખું એને,
બે અગરબત્તી લાવો મગન.
દોયડો મંત્રી નાખું. ત્યાં દોયડો મંત્રો પછી યાર દોડો નહીં વળગે, દોણો તો નહીં હટે એવું મારું. કાઠું છે, જબર કાઠું છે. હું તો પહેલી વાર ભેળું જ છે.
જન લાગે. હા
જનનો બાપ લાગે છે આ તો, જનનો બાપ. દોયડો હવે વણી ગયો કમ્પ્લીટ.
હા ભુવાજી,
અગરબત્તી કરી ફેરવી બધા ભરો. એટલે મકાન બેટા અગરબત્તી લાવ જાય.
હા બત્તી લાવ.
લાવો, આલો હળગાઈને જ લાવી.
બાવળિયા બાવળિયા આયો
આઈ ભુવાજી વગાડો ભુવાજી.
લાઈ.
વગર વગર બહુ ખતરનાક છે આ તો. ગાડી મને ઊભું કરો ભાઈ, મને દોયડો પાછો કરો. બસ બસ બસ, હાથ મેં બસ.
ફટાફટ બધો.
પાવળિયા હું તો એગારા ફેરવાય નહીં માટે એમ, હવે અગરબત્તી નહીં માટે એગારા માટે એમ હે તો હવે એ જ કરવું છે, હજી સટકવાનું કરવું છે ભાઈ.
એક દાડે બાધા આલી છે નેહરી જો અહીંથી.
હવે કાઠું છે યાર હો, હવે જનનો બાપ છે પાછો.
કાઠું કોમ છે આ તો. તમે પછી આવીને આવી બાધા લેતા હેડો.
એટલે હવે મારે તો શું ભૂવા પાણી કરે હાથ વાર એટલે આવવું પડ્યું યાર. હવે મને બાધા જ એકવી દાડાની,
હાલ દો
એકવી દાડાની બાધા જ રહ્યો. હવે
હાલો.
ના રેડી થઈ જાય હો. હેડો હવે આપણે
ઉભા રહો કે ભુવાજી, આપણે વ્યવહાર લાવો કે વ્યવહાર તો જોવે ને, રાતે એમ એમ જોખાય છે.
તે ડેમો થઈ ગયા, લાવો પૈસા હાડો આપણે પાવડિયા નાની વગાડવાના.
અરે પૈસા તો હાલ અમારા પાસે કશું નહીં.
તો ગમે તે કરો, ઉસી પાઈને લાવો અત્યારે, હાલો હાલો પડશે ને. હે ડેવાજી, તમે પૈસા મારા તરફને હાલો ચાલશે અને પાવડિયાને હાલો પડશે.
હા
કેમ કે આ શેતેથી આવ્યા છે હો, એ શેતેથી આવ્યા છે.
એ ભુવાજી પાવડિયા તમે પૈસા ને. એ ભુવાજી
અમે ઝાપટપરાથી આવ્યા છો.
એ શેતેથી આવ્યા છે એટલે એને પૈસા હાલવા પડશે.
આ પટપરા થયા.
મારા ને હાલો ચાલશે, મને પછી હાલ
એ ભુવાજી પાવળિયા, તમે પૈસા છે ને માંગો છો?
ચમ શેના માગે એટલે આ નહીં હોય, રાખી રાતના હોય.
4 વાગ્યા.
ઓછી કોરા હરા 4 વાગ્યા અત્યારે તો
પણ દોડા નીકળી શું?
નીકળ્યું તો વળકાર છે, જનનો બાપ વળી ગયેલો છે.
હવે મેં ગોળો પીધો તો ને એનો નશો સડ્યો તો હવે ઉતર્યો નશો મને.
તો આટલી કલાક નાટક શેના કર્યા હતા?
ગોળો સડ્યો પરો તો.
તો નાટક નહીં તો પૈસા આલી ગયો એની તો હવે એમ હોય ને હેડતા કરો બરાબર, મને તો પછી આલ દો.
પણ તમે કોઈ કાઢ્યું નહીં મોંથી દોણામાંથી?
એ તો નેકલ્યું બધું જો અગરબત્તી કરીને તમે દોરો બોજ્યો, પછી મેં ઝાડો નાખ્યો, બધું નહીં કર્યું તારે.
અગરબત્તી અમારી હતી.
હવે આખી રાતના તો આ ઓકળી તૂટી ગઈ છે ઢેકલો વગર કરીને હોય ને અડધી અડધી તો કાહી ગઈ છે તારે.
વળગાડ બોધ્યો છે તમારો. આ એક તો જેડી ભાઈજી મારે.
મારે જેડી ભાજી હવે, પણ મેં તો ગોળો પીધો પરો તો એટલે મને નશો સડ્યો પરો તો. તો પૈસા લાવવા પડે દાવડી, શું આવા નાટક કરે તું એ?
તારે પૈસા લાવવા પડે હો, એમ ના હોય. તમે ડેમાજી પેલા પૈસા લાવો ને,
હું છે ના આલું? આને દારૂડિયા નાટક કરતો હતો.
લાવો પૈસા લાવો હડો, પૈસા લાવો હડો.
માર પાસે કોઈ ખુરચી ખાવા નહીં આવ્યો, હું તો ખચેરી હેડ્યો હો.
શું કામ કરો છો ભાઈ, આવો બધા નાટક કરો છો તાર.
માર પાસે કોઈ નહીં હો, હું તો હેડ્યો હવે.
લાવો હડો તો તમે પૈસા લાવો, તે હોય થોડા ઘણા દો
દારૂડી નાટક કરે, હું શું કરું એમાં હવે?
તારે, લાવો થોડા ઘણા દેવો લાવો હડો, હોય ને આલી દઉં હું.
આ માર પાસે કશું નહીં, દારૂડી નાટક કરે, દારૂડી માગો.
લાવો આગેવાન, તમે તો લાવો, આ બધા તો હવે ફરી જ હોય છે કદાચ.
જો મેં કોઈ ભાલ્યું નહીં બરાબર, મારા પાસે કોઈ છે નહીં, મેં કોઈ ભાલ્યું નહીં બરાબર.
હા
તો હવે હું કેમ કરો ને, હવે એના માટે બધાને ખમાન મજા કામ કરી તમે એમને એમ જો ને આપણે એમને એમ જો સેવા કરી સમજ છે હડો, એના માટે ખમાન મજા હડો હો, ખમાન મજા હો.
સારું લ્યો, ચાલ છેડો હવે આજથી ખમણ બધા.
જય માતાજી મિત્રો, આજ તમને વિડીયો ગમો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરો.
અને ઘંટડી વગાડ તો ભૂલતા જ નહીં હો.
જય હિન્દ, જય ભારત.